રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દિલ્હીમાં જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનના સમાપન સત્રને કરશે સંબોધન. સુપ્રીમ કોર્ટના નવા ઝંડા અને વિશિષ્ટ ચિહ્નનું કરશે અનાવરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, છેલ્લા દસ વર્ષમાં વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ત્રીસ ટકાનો થયો વધારો, ત્યાં જ ભારતીય અર્થવ્યવસ્થામાં નેવું ટકા વધી. આગળ પણ સતત વિકાસનો આપ્યો ભરોસો. ઉત્તરીય આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશામાં બંગાળની ખાડી પર બનેલ દબાણને વરસાદની સંભાવના. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકના તટીય વિસ્તારમાં હવામાન વિભાગે આપ્યું ભારે વરસાદનું એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદથી તારાજીગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કામગીરી તેજ. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. અસરગ્રસ્ત જિલ્લામાં યુદ્ધના ધોરણે રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી ચાલુ. ખેડૂતોને સહાય ચૂકવવા માટે સર્વેની કામગીરી શરૂ. વરસાદે વિરામ લીધા બાદ જનજીવન પુનઃ થયું ધબકતું. અસરગ્રસ્ત વિસ્તારોમાં વાહન વ્યવહાર થયો પુનઃસ્થાપિત. ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન નોંધાયેલ નવ માનવ મૃત્યુ પૈકી પાંચ કેસમાં પરિવારજનોને ચૂકવાઈ ચાર લાખની સહાય. અન્ય ચાર કેસમાં કાર્યવાહી ચાલુ. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ત્રણ દિવસનો માનવીય સંઘર્ષ વિરામ. ગાઝામાં પોલિયોની બીમારી ફેલાયા બાદ આજથી સામૂહિક રસીકરણ શરૂ. ગાઝામાં છ લાખ ચાલીસ હજાર બાળકોનું કરાશે રસીકરણ. પેરિસ પેરાઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન યથાવત. પુરુષોના શોટપુટમાં આજે રવિ રોંગાલી પાસે મેડલની આશા. હાઈ જમ્પમાં નિષાદ કુમારનો ફાઇનલમાં મુકાબલો, જ્યારે રાકેશ કુમાર તીરંદાજીમાં પદકની આશા સાથે ઉતરશે. બેડમિન્ટન, શૂટિંગ અને એથ્લેટિક્સનો પણ આજે મુકાબલો.